સુરત શહેરમાં વિદ્યાર્થીઓના આપઘાતના કિસ્સાઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે, ત્યારે ફરી એકવાર ડિંડોલી વિસ્તારમાં ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતી 17 વર્ષીય વિદ્યાર્થિનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાની આઘાતજનક ઘટના સામે આવી છે. પરિવારના સભ્યો ઘરમાં નિંદ્રાધીન હતા ત્યારે આ વિદ્યાર્થિનીએ અચાનક અંતિમ પગલું ભરી લેતા સમગ્ર પરિવાર ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયો છે. જો કે વિદ્યાર્થિનીના આપઘાત પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, જેના લીધે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. બનાવની જાણ થતાં જ ડિંડોલી પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, જ્યાં વિદ્યાર્થિનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાલ તો પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આશાસ્પદ વિદ્યાર્થિનીએ કયા સંજોગોમાં આપઘાત કર્યો તે જાણવા ઝીણવટભરી તપાસ શરૂ કરી છે.
ऐसा तो नहीं, सुबह में सो के उठे सब नॉर्मल ही था।
हाँ, फिर?
सुबह में उठे तो देखे ऐसा प्रॉब्लम, जो भी प्रॉब्लम है माँ बाप को बताना, शेयर करना चाहिए बच्चे लोग को। कोई भी बच्चे का हो, हमारा ही नहीं है, कोई भी बच्चे हो, माँ बाप को शेयर करना चाहिए कि हमें ये प्रॉब्लम है, तभी माँ बाप उसका सोल्यूशन निकाल सकते हैं।
कोई आपको ऐसा कोई बात ही नहीं की थी?
कुछ नहीं, हमसे मम्मी उसकी नहीं है, चाची है, हमें सब है। मम्मी गांव गई थी शादी में।
कितनी उम्र थी और क्या करती थी लड़की?
लड़की तो 12वीं में पढ़ती थी, साइंस से, तो हम पढ़ा रहे थे कैसे भी करके दिखता, बोली पापा डॉक्टर बनना है मुझे। हादसा तो सर नहीं बता सकते, हमने 5:30 बजे देखा है।